ગુજરાતમાં હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ ક્યાંક ને ક્યાંક સંગઠનને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટી પણ અત્યારે આપણે જોતા આવ્યા છે કે ગુજરાતના દરેક ખૂણે ખૂણે ક્યાંક જનસભાઓ કરી રહી છે, પરંતુ એની સાથે ક્યાંક હવે કોંગ્રેસ પણ આ વિષયને લઈને એક્ટિવ મોડમાં આવી હોય એવું લાગી રહ્યું છે અને ખાસ કરીને કોંગ્રેસ ક્યાંક અત્યારે હાલ સૌરાષ્ટ્ર ઉપર પણ ફોકસ કરી રહી હોય એવું લાગી રહ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરના ધારાસભ્ય Gopal Italia જીત્યા એ બાદ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે એ સૌરાષ્ટ્રની અંદર થોડી ધીમી પડતી હોય એવું દેખાતું હતું. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ પોતાના પૂરતા પ્રયત્નો કરી રહી છે કે તે વિપક્ષ તરીકે એક મજબૂત સ્થાન મેળવે, પરંતુ ક્યાંક ઘણી બધી વખત છેલ્લા ઘણા સમયથી તે આ વાતને લઈને નિષ્ફળ સાબિત થતી હોય એવું લાગી રહ્યું હતું. પરંતુ ક્યાંક હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓ કોંગ્રેસ દ્વારા પણ શરૂ કરી દેવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. વાત કરવામાં આવે Junagadh ની, Junagadh ની અંદર કોંગ્રેસ દ્વારા એક મિટિંગ યોજવામાં આવી હતી, જેની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી, તેની સાથે અત્યારના જે પ્રશ્નો છે દરેક વિષયને લઈને વાતચીત કરવામાં આવી હતી. ત્યારે સવાલ એક એ જ થાય છે કે સૌરાષ્ટ્રની અંદર જે રીતે અત્યારે હાલ આપની ઇફેક્ટ જોવા મળી રહી છે, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ ગઈ છે, મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, એની વચ્ચે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે એ પણ અત્યારે હાલ વધારે ને વધારે એક્ટિવ થતી હોય એવું લાગી રહ્યું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે રીતે ભાજપ અને જે રીતે આમ આદમી પાર્ટીની તૈયારીઓ દેખાઈ રહી છે ચૂંટણી માટે, એવી જ રીતે ક્યાંક હવે કોંગ્રેસની પણ તૈયારીઓ દેખાતી હોય એવું લાગી રહ્યું છે. સૌથી પહેલા તો Junagadh માં જે મિટિંગ થઈ હતી એ દ્રશ્યો ઉપર નજર કરીને એ બાદ આ વિષયને લઈને કોંગ્રેસના નેતાએ શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
आप अपना नाम और नंबर मुझे दे दीजिए और कैंप के डिटेल्स।
યથાશક્તિ જેની જેટલી કેપેસિટી બધા સહી ઝુંબેશ કરી અને દસ તારીખ સુધી આપને સમય આપ્યો છે, તો દસ તારીખ સુધીમાં મેક્સિમમ સહી થઈ ગઈ. એક વ્યક્તિ ખાલી ત્રણસો સહીની જવાબદારી. યથાશક્તિ જેની જેટલી કેપેસિટી બધા સહી ઝુંબેશ કરી અને દસ તારીખ સુધી આપને સમય આપ્યો છે, તો દસ તારીખ સુધીમાં મેક્સિમમ સહી થઈ ગઈ. એક વ્યક્તિ ખાલી ત્રણસો સહીની જવાબદારી.
मैं चाहता हूँ कि आप उसके लिए अप्लाई कर दीजिए। और नहीं नहीं, मैं नहीं वो कह रहा हूँ, कैंप के लिए अप्लाई।
કોંગ્રેસની આબરૂ એટલે તમારી, મારી, રાહુલજીની, ખરગેજીની, બધાની આબરૂ અને અસ્તિત્વ. આ એક એક આપણે મુદ્દો પકડ્યો છે. આટલી અપડેટ લે છે. જે કામ જરૂરથી કરે છે એની પણ હું અહીંથી નોંધ કરાવું છું, નથી કરતા એની નોંધ કરાવું છું. પછી એનું કદ કેવડું છે એની યાર મતલબ નથી મારે. એ કોર્પોરેટર છે કે ગમે એવડો હોદ્દો ધરાવે.
પચાસ ઓબ્ઝર્વરની ટીમ કામ કરે છે. અરવિંદભાઈ કોણ છે એને ખબર છે, નટુભાઈ કોણ છે એને ખબર છે. તમે વિચાર તો કરો કે આ અભિયાન ચાલુ થવાનું હતું તો અહીંયા સિટીની મેઇન બોડીઓ દિલ્હી વાળે નામ જો કીધું કે આપકે એ પુરાને વોટ પ્રેસિડેન્ટ માં બેઠા હો અને બધાના મગજમાં છે, કોઈ બોલી નથી શકતું. અમે સહી કરાવવા જઈએ છીએ, બધા કહે છે, કોઈ બોલી નથી શકતું. હા, માણસો સામેથી આવે છે. એટલે આપ સૌને વિનંતી છે, આપ સૌ અહીંયા પધાર્યા એ બદલ.
अ, नमस्ते, मेरा नाम किरण है, मैं नेशनल जनरल सेक्रेटरी हूँ, ए आई सी सी मेंबर हूँ राजीव गांधी पंचायती राज संगठन आर जी पी आर एस का। आज यहाँ Junagadh आने का मुख्य उद्देश्य ये था कि जो राजीव गांधी पंचायती राज संगठन जो अपना संगठन है, जो पंचायत राज के जो प्रतिनिधि है, ग्राम पंचायत लेवल पे, तालुका पंचायत लेवल पे, जिला पंचायत लेवल पे और कारपोरेशन लेवल पे जो भी लोग चुनाव लड़े हुए लोग हैं या फिर इलेक्टेड जनप्रतिनिधि है या फिर पूर्व जो पंचायती राज संस्थाओं में जिन लोगों ने काम किया है, उनको एक संगठित संगठित करने का काम करने के लिए मैं इधर आया हूँ। तो जिला नेतृत्व के समक्ष आज हमने इधर एक मीटिंग किया। मीटिंग करके उनको जिला के कार्यकर्ताओं को रिक्वेस्ट किया कि ज़्यादा से ज़्यादा लोगों को जो पंचायत राज बैकग्राउंड के है वो इस संगठन के साथ जुड़े और राजीव जी का जो सपना था पंचायती राज व्यवस्था, गांव-गांव में अधिकार पहुंचना चाहिए और गांव का जो डिसीजन है वो दिल्ली या अहमदाबाद बैठ के नहीं, वो उस गांव का डिसीजन उसी गांव में होना चाहिए। ये हमारा प्रयास था। तो thank you so much.
જે પ્રમાણે તેમનું આ નિવેદન સામે આવ્યું છે એ પ્રમાણે ખાસ કરીને સૌરાષ્ટ્રના જો રાજકારણની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રનું રાજકારણ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ગરમાયું છે. આપણે જોતા આવ્યા છે કે સૌરાષ્ટ્રની અંદર છેલ્લા ઘણા સમયથી રાજકારણ ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા એવા નેતાઓ છે જે જૂના જોગીઓ છે, એ લોકોને પણ સૌરાષ્ટ્રની અંદર એક્ટિવ કરવામાં આવે છે અને ખાસ કરીને Junagadh છે, તેની સાથે માણાવદર છે, વિસાવદર છે, આ દરેક જગ્યાનું રાજકારણ ગરમાયું છે. એક બાજુ આપણે જોતા આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે કે જવાહર ચાવડા છે એ પણ ક્યાંક પક્ષપલટો કરી શકે તેવી તૈયારીઓ દેખાઈ રહી છે, કારણ કે તે ભારતીય જનતા પાર્ટીની નારાજ ચાલી રહ્યા છે. અને બીજી બાજુ કોંગ્રેસ પણ ક્યાંક અત્યારે હાલ તે પોતે સૌરાષ્ટ્રની અંદર કેવી રીતે મજબૂત થાય તેની પાયાની શરૂઆત કહી શકાય કે તે પણ હવે કોંગ્રેસ દ્વારા કરી દેવામાં આવી છે. એટલે અત્યારે હાલ રાજકારણની જો વાત કરવામાં આવે તો એક બાજુ ભારતીય જનતા પાર્ટીના જે જૂના જોગીઓ છે એ લોકોને મેદાને ઉતારવામાં આવ્યા છે, તેની સાથે કોંગ્રેસ દ્વારા પણ હવે મિટિંગો શરૂ કરી દેવામાં આવી છે અને આમ આદમી પાર્ટી જ અત્યારે હાલ સૌરાષ્ટ્ર ઉપર પોતાનું ફોકસ કરી રહી છે, ત્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જોવાનું રહેશે કે શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.